આ મૃત્યુ લોકના બંધારણમાં પણ જો આપણે બંધારણ પ્રમાણે જીવીએ તો સુખી થાય. તો સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલી મર્યાદાઓ, સ્વામિનારાયણ ભગવાને આપેલી આજ્ઞા, સ્વામિનારાયણ ભગવાને કહેલી ઉપાસના, સંતોએ કીધી કીધું કે આમ તમે ઉપાસના કરશો તો મહારાજને પામશો. અને મહારાજે બાંધેલા સિદ્ધાંતો, મહારાજે બાંધેલી મર્યાદાઓ, એ બધામાં આપણે સવિસ્તાર પૂર્ણત પૂર્ણત કરશું તો ભગવાન લેવા ધક્કો થાહે, તો ભગવાન લેવા ધક્કો ખાહે, નકર આપણે વાટ નહીં રાખવાની વાલા ભક્તો. કારણ કે ભગવાન સ્વામિનારાયણે કેવી દિવ્ય પરંપરા સ્થાપી. મંદિર બંધાવવું, શાસ્ત્ર રચાવવું, મારા સ્થાને એવી ગુરુ પરંપરામાં ગૂઢ આચાર્યની સ્થાપના કરું. આવી પરંપરાઓ બાંધી અને આપણે આપણા મનનું કાંઈ પણ ધાર્યું કરવા જાવું ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત વિરુદ્ધ, તો વાલા ભક્તો યાદ રાખજો, ભગવાન રાજી નહીં થાય, રાજી નહીં થાય, રાજી નહીં થાય, રાજી નહીં થાય, રાજી નહીં થાય. કારણ કે ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે શિક્ષાપત્રી લખી અને એમાં આજ્ઞા કરતા જ્યાં બધી આપણને આપણે સુખી થવા માટેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણ કરતા જ્યાં શિક્ષાપત્રીની બહાર પગ મૂકશું એટલે આપણે સુખી નહીં થાય, નહીં થાય, નહીં થાય. સત્સંગી જીવનની બહાર આપણે પગ મૂકશું, એ સિદ્ધાંતો પ્રમાણે આપણે વર્તશું તો સુખનો આરો રહેશે, તો સુખનો આરો રહેશે. વચનામૃત, દેશ વિભાગનો લેખ, નિષ્કુળાનંદ કાવ્ય, સ્વામિનારાયણ સંપ્રદાયના બધા જ શાસ્ત્રો નંદ સંતોએ રચેલા છે ભગવાન સ્વામિનારાયણની હાજરીમાં. તો એની બહાર પગ મૂકશું એટલે આપણું કલ્યાણ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. આ ભગવાન સ્વામિનારાયણનું બિરુદ છે. આમાં આપણું મનનું કાંઈ નહીં હાલે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ કહે કે હું તમને કહું એમ કરવાનું છે. નંદ સંતો કેટલા શાસ્ત્રો આપણને આપી ગયા અને ભગવાન સ્વામિનારાયણે પોતે તપાસેલા છે, પોતે પ્રૂફ કરેલા છે. એ શાસ્ત્રો આપણે માનવા છે અને વાંચવા છે. એમ કરશું તો જ કલ્યાણ થાય. આપણું મનનું ધાર્યું કરે કલ્યાણ નહીં થાય. ભગવાન વખતે પણ જે મનનું ધાર્યું કરતા એ પણ ભગવાનથી અંતે દૂર થઈને રહ્યા, પણ ભગવાનની સાથે ન રહી શક્યા, ભગવાનના ચરણમાં ન રહી શક્યા. આવી ભગવાન સ્વામિનારાયણની બાંધેલી મર્યાદા અને સિદ્ધાંતો છે વાલા ભક્તજનો. હજી ક્યાંક આપણાથી થોડું ઘણું આઘું પશું થઈ ગયું હોય તો પાછા વળી જાય અને ભગવાન સ્વામિનારાયણે બાંધેલી મર્યાદામાં જીવીએ, ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા સિદ્ધાંતની અંદર રહીએ અને ભગવાન સ્વામિનારાયણે જે સંપ્રદાયનું બંધારણ આપણને આપ્યું છે એ બંધારણને અનુરૂપ આપણે રહીએ તો જ ભગવાન સ્વામિનારાયણ આપણને લેવા ધક્કો ખાહે, નહીંતર વાટ નહીં રાખવાની વાલા ભક્તો. કારણ કે સ્વામિનારાયણ ભગવાને સ્પષ્ટ કીધું કે મારી આજ્ઞા એ જ મારું સ્વરૂપ, વચનામૃત એ જ મારું સ્વરૂપ, શિક્ષાપત્રી એ જ મારું સ્વરૂપ, સત્સંગી જીવન એ જ મારું સ્વરૂપ છે વાલા ભક્તજનો. એટલે એમ કરશું તો જ ભગવાન આવશે.